દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના માનન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગુજરાતના એકે એક શહેરને તમામ સુવિધાયુક્ત બનાવી રહ્યા છે એમાં જે પણ શહેરી વિકાસને લગતી જે સ્કીમો જે છે એ બધા જ શહેરોને લાગુ પડે એના માટે રાજ્ય સરકાર ખૂબ કટિબદ્ધ છે આજે વડોદરા જિલ્લાના કરજણ તાલુકામાં કરજણ શહેરમાં મોડેલ ફાયર સ્ટેશન નું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને એ સાથે અન્ય બીજા ત્રીસ જેટલા ખાતમુહૂર્ત અને ઉદઘાટનના કાર્યક્રમો માનનીય ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના હસ્તે આજે થનાર છે આજે આવનારા દિવસોમાં વડોદરાને અડીને આવેલું કરજણ શહેર ને કરજણ તાલુકાનો પણ એક એક ક્ષેત્રની અંદર ગ્રામથી માંડીને શહેરના બધા જ જે વિકાસની જરૂરી જે જરૂરિયાતો છે એ તમામ સુવિધા આવનારા દિવસમાં પૂર્ણ પૂર્ણ કરીશું નામ પણ પહેલાંની સ્થિતિ કરતાં વર્તમાનની અંદર આખા ગુજરાતની અંદર વડોદરા જિલ્લા અને એના સાથે જોડાયેલા તમામ તાલુકામાં તો અદ્યતન પ્રકારની સુવિધા મળી રહી છે અને જે વિકાસના કામો જે છે રોડ રસ્તા પીવાના પાણી શહેરી વિકાસને લગતા બધા જ કામો આજે ખૂબ ઝડપથી થઈ રહ્યા છે અને સાચા અર્થમાં આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું જે એક સ્વપ્ન છે એક સમૃદ્ધ ભારત બનાવો ભારતને પણ એક આત્મનિર્ભર ભારત બનાવો એ સ્વપનું સાકાર થતું અમે જોઈ રહ્યા છીએ કરજણ નગર માટે બહુ ખુશીનો દિવસ છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી પ્રચારની અંદર જ્યારે જે જે વચનો આપ્યા હતા કરજણ નગરને કરજણ શહેરને એ તમામ વચનો આજે પૂર્ણ થાય છે લોકોની માગણી હતી મહિલાઓને કે ઘેરે ઘેર પાઇપલાઇનથી ગેસ દરેક ઘરે મળે એ રીતે એની માગણી પણ આજે સાડા સાત કરોડના ખર્ચે આખે કરજણની અંદર ગેસ પાઇપલાઇન દ્વારા દરેક ઘરે લગભગ દસ હજારથી પણ વધારે મકાનોની અંદર ગેસ લાઇન આપવાની જે આપણી યોજના હતી એનું પણ આજે ખાતમુહૂર્ત છે જે ગટર જે કરજણ નગરની જૂના બજાર અને નવા બજારને જે જુદી પાડવા માટેની જે ગટર યોજના હતી ભૂગર્ભ બદર એ પણ ગઈકાલે મંજૂર કરવામાં આવી છે અને લગભગ અગિયાર પોઈન્ટ પાંત્રીસ કરોડના ખર્ચે એ પણ આપણે પૂર્ણ કરવાનું છે અને લગ નગરપાલિકાને કરજણ નગરને અને જિલ્લાનું અંદર મોડલ ફાયર સ્ટેશન તરીકે કરજણ નગરને ભારતીય જનતા પાર્ટીની સરકારે આઠ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે કરજણ નગરને એક અલૌખી ભેટ આપી છે જે આજુબાજુના જીઆઈડીસી એરિયા અને ઇન્ડસ્ટ્રીયલ એરિયાને ખૂબ લાભ થવાનો છે અને આજુબાજુના ગામોને પણ પર ઇમરજન્સી હશે તો એના માટે પણ આપ અલગ મોડલ ફાયર સ્ટેશનથી આજુબાજુ વિસ્તારની સલામતી માટે પણ સરકારે ઘણો આપણા વિસ્તારની અંદર લાભ આપ્યો છે એવી જ રીતે રોડ રસ્તાના તમામ કામો ઘણા બધા એવી રીતે એકત્રીસ કરોડના કામો આપણે કરજણ નગરને આજે ખાતમુહૂર્ત કરીને આપણે નગરને ભેટ આપવા જઈ રહ્યા છે એના સિવાય ત્રણ કરોડ સવા ત્રણ કરોડના આર એન બીના જે નગરપાલિકાના સભ્યોની જે માગણી હતી કે તમામ સર્વિસ રોડોનો જે ડામર કાર્પેટ કરવામાં આવે એવા સવા ત્રણ કરોડનું પણ આજે ટેન્ડર ઓપન થઈ રહ્યું છે એના સિવાય દરેક સોસાયટીને દરેક રસ્તાઓનું જે કામ બાકી છે તમામ કામો માટેની આયોજન અધિકારી દ્વારા જન જનભાગીદારી યોજનાની અંદર લગભગ આપણે પાંચ કરોડ જેવા કામો આજે મંજૂર થયા છે તમામ કામો દરેક સોસાયટીની અંદર આવનારા દિવસોની અંદર એ કામો વહેલી તકે ચાલુ થાય પૂર્ણ થશે એવી આશા રાખું છું અને આજે માનનીય સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવાએ આ કરજણ નગરની અંદર આ ખાતમુહૂર્ત પ્રસંગે હાજરી આપી અને એક નગરની અંદર એક અનોખો માહોલ ઊભો કર્યો છે અને આવનારી લોકસભાની અંદર જંગી વોટોથી ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવાર મનસુખભાઈ સાહેબ બહુ જંગી વોટોથી જીતશે એવી અમને વિશ્વાસ છે અને મનસુખભાઈ સાહેબે જે કામો કર્યા છે એ કામોને અમે બિરદાવીએ છીએ